જામનગરમાં વાર્ષિક ઇન્સ્પેક્શન માટે 2 દિવસથી રેન્જ આઈજી અશોક કુમાર યાદવે અહીં મુકામ કર્યો છે. જિલ્લા પોલીસ વડા પ્રેમસુખ ડેલુ સાથે કાયદો વ્યવસ્થા બાબતે ચર્ચા વિચારણા કરવામાં આવી હતી અને આજે આઈજીના અધ્યક્ષસ્થાને હેડક્વાર્ટર ખાતે અધિકારીઓની પરેડ અને અન્ય કાર્યક્રમો યોજવામાં આવ્યા હતા. આ તકે એક મોકડ્રીલનું આયોજન કરવામાં આવ્યું હતું, જેને પોલીસ જવાનો દ્વારા સફળતાપૂર્વક પાર પાડવામાં આવી હતી.
આજે જામનગર પોલીસ હેડક્વાર્ટર ખાતે રેન્જની જે વાર્ષિક તપાસની અનુસંધાને જામનગર શહેરમાં અને જિલ્લામાં જે પ્રોપર્ટી ઓફેન્સીસના જે ગુનેગારો પકડાય છે, એ ફરીથી ગુનો નહીં કરે અને કંટ્રોલમાં રહે, એના અનુસંધાને માનનીય ડીજીપી સાહેબ દ્વારા મેન્ટરશીપની સ્કીમ ચાલુ કરવામાં આવેલી હતી. એ મેન્ટરશીપમાં દરેક ગુનેગાર ઉપર એક પોલીસ કર્મચારીને એની એક્ટિવિટી પર વોચ કરવા માટે રાખવામાં આવેલ હતા. આજે આખા જામનગર ડિસ્ટ્રિક્ટના તમામ જે ગુનેગારો જે પ્રોપર્ટી ઓફેન્સીસના છે એને અહીંયા બોલાવેલા છે. તમામનું આજે ચેકિંગ કરવામાં આવેલું છે અને સાથે સાથે જે તમામ મેન્ટર્સ, જે પોલીસ અધિકારીઓ જે મેન્ટર્સ છે એને પણ અહીંયા બોલાવવામાં આવેલા છે અને તમામ જે ગુનેગારો ભવિષ્યમાં ગુનો નહીં કરે, સમાજમાં સુખાકારી, શાંતિ અને સલામતી રહે એ અનુસંધાને આજે તમામ ગુનેગારો પણ શપથ લીધેલી છે કે ભવિષ્યમાં પણ એ કોઈપણ જગ્યાએ કોઈપણ પ્રકારનો ગુનો એ નહીં કરે, એ અમારી સામે કમિટમેન્ટ આપેલી છે. સાથે એ લોકો ભવિષ્યમાં ફરીથી ગુનાની દુનિયામાં એન્ટર નહીં કરે એના અનુસંધાને આજે મનોચિકિત્સકની આજે એ લોકોને કાઉન્સેલિંગ રાખવામાં આવેલી છે. પોલીસ અધિકારીઓ દ્વારા સમજાવવામાં આવેલા છે કે આ જે ગુનેગારની જે દુનિયા છે એ સમાજ માટે ખરાબ છે અને દેશ માટે ખરાબ છે, એટલે ભવિષ્યમાં પણ એ લોકોની પોતાની બાળકો હોય, પોતાની ફેમિલી હોય, એ લોકો માટે પણ સમાજમાં એક કલંકરૂપ હોય છે. એટલે બાળકોને સારું શિક્ષણ મળે, સારું સ્વાસ્થ્ય મળે અને સમાજમાં એ લોકોને સારું સન્માન મળે એ અનુસંધાને એ લોકોને આજે તમામ પ્રકારની જે મનોચિકિત્સક મારફતે, પોલીસ અધિકારીઓ મારફતે સલાહ આપવામાં આવેલી છે અને એ લોકો એ ભવિષ્યમાં પણ કોઈપણ પ્રકારનો ગુનો નહીં કરે એ પ્રકારની આજે શપથ લીધેલી છે. એટલે આજે જે તમામ મેન્ટર્સ છે અને જે મેન્ટરશીપ જે કરેલી છે એ તમામને મિટિંગ રાખી અને જે ગુનેગાર ઓછો કરવાનો જે પ્રયાસ એ અનુસંધાને મિટિંગ રાખવામાં આવેલી હતી.